તાતા, હા તાતા રોકાઉં રોકાઉં ઈ ક્યાં ઇન રોકી લઈ ઇન રોકી લઈ આવજો.
મમ્મી હાલો આવજો.
થોડો ઘણો વેચ તો લાગે. એ તો હજી આ છે તારે, આ હે ને તો આ કોથળામાં નાખ્યું હોત ને તો બધું ભાગવું પડે.
હાલો તો જે જીરું તપાડવા કાઢ્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. આપણે જીરું રાખીને તો બેઠા છે પણ હજી ભાવ વધતો નથી, શું થાય હવે?
બે ત્રણ કિલો વજન ઘટી હવે ઘડીક વાર હવા ખાવા દે.
અને અહીં જો આપણે સવારે હે ને જીરું તપાડ્યું હતું, પાછું ઘરમાં મૂકી દીધું તપાડી, અને એવું કામકાજ હાલે છે આજ તો. અને જસ્મીનભાઈ જો ઘંટી ચાલુ કરી હતી, ભીહું ભડકી. હમણાં ઘંટી છે ને આપણે તબેલામાં રાખી દીધી છે, એમાં બોર્ડમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે ઓલા રૂમમાં, એટલે બગલો બી ગયો બિસારો, પટ્ટી કાઢીને આવતો રહ્યો. હા, બધા એક રાયડું દે એટલે બધા ઉપડે હાવ. અને જો તડકો પડે છે ભાઈ, બીજી રીતનો એમ થાય જાણી ના ઉનાળો હોય, સવારમાં ઝાકર આવે ને પછી તડકા પડે બહુ જ ના. એને સાંયે બાંધો અટાણ જો અહીંયા સિંધિયાનો તડકો આવી જાય એટલે આગળ હે ને ખીલો ફેરવી નાખીએ, એટલે વર્તે સાંયે બાંધી દે. જસ્મીન સિંધિયાનો ખીલો ફેરે.
શું છે?
મારે નહીં માથું
મન કોઈ દી ના મારે એવાનું નેણ કેથી જ ઉજેરેલે છે.
રડે કાં તુફલી તુફલી રડે.
સાચી પાડો છે, કઈ ના બોલે.
હમ
મન કોઈ જ ના મારે, બીજો આવે તો માથું અડાડે તો ઉલારે નાખ.
હે તુફલી ડાયો છે કા? ડાયો છો ને તુફલી? હાલો તો આપણે દહીણું દરાય છે. કાલ લાઈટ વહી ગઈ હતી ને થોડુંક અધૂરું રહી ગયું હતું. દરાઈ જાય ને તો પછી પોરો ખવા હે.
તગારું હે?
લે નાખવાનું બાકી છે, હું તો નખાઈ ગયો હે, નીણ કરવાનું બાકી છે.
અય તગારું બાકી, તગારું બાકી નહીં, તગારું
જા બધા ઘુમરે સાઈડ. <laughs> જયદીપ એ ભુની શું કરા? એ ભનુડી ઓલું મોરીને મોયડું ને બધું કાઢ નાખ્યું લાગે. અરે પણ અરે પણ અરે ગલુડિયું આને બેન અહીં અંદર બાંધી દીધા હે જ. આજ વરી પાછા હે ને સીતાફળ તોડ્યા. જો માં ઉપર હજી એક મોટું સીતાફળ દેખાય છે. આમાં પાંદડા આડા આવી જાય ને બહુ દેખાય નહીં. અને એકાદું તા પાકીને ખરી ગયું. હવે આ સીતાફળીમાંથી ખૈરું હોય કે આમાં જ ખૈરું હોય. ઓલી સીતાફળી છે ને એમાં એકેય સીતાફળમાં ઓલું નથી બગડલ જરાય. આમાં થોડું થોડું આમાં એવું થોડાક રહ્યા બાકી તા. જો કીડિયું કેવી લોહી પીએ. હાલો તો વાગી ગયા છે હવા ચાર અને અમારે અટાણે ને માંડવી પાડવાના શ્રી ગણેશ કર્યા છે. તો હાલો હું જાઉં ને હમણાં બતાવું તમને. માંડવી પાડે છે આપણી અહીં વાડીની, ઢુકડી વાડીની. ઓલું મોટું ખેતર હવે કાલ વારો એનો આજ, કારણ કે હવા ચાર તા થઈ ગયા, આમાં હાઈન પડી જાય. અને આપણે છે ને ઉધડું દઈ દીધું એટલે નિરાજ છે, નકર અટાણે ધોળા ધોળ હોય બધા કે હાલો જાય હાલો જાય અહીંયા. તો હાલો હવે આપણે જઈ વાડીએ અને દેખાડીએ આપણી માંડવીના.
તમારા કામ નહીં.
બે ભાઈ જો શું કહે છે, શું કે જયદીપ? એમ નહીં કિને કે જસ્મીનને કે હે કે ભેંસ છોડ લેતી કે તું હું છોડી દઉં જયદીપ એમ. હાલો તો જો અહીંથી એક રપલ ઉપાડ નાખો. આમ શું કહેવાય ને એ આપણે કંઈ ખબર ના પડે. તૂટે હે બહુ કે પ્રથમ જ તૂટી હોય કામ જાણી. આપણે કાલથી હે ને વીણવાનું ચાલુ કરવું જોઈએ. કાલે હજી ભેગી કરીએ પછી કદાચ સુકાવા દેવું જોઈએ કાલે એકાદો દી. જો ગારો બહુ જ છે. હાલો કોઈને ઓરા ખાવો હોય તો હવે પૂગી આવો. જો આ છેલ્લા છેલ્લા ઓરા થાય હવે, કારણ કે પછી સુકાઈ જાય પછી મજા ના આવે. અને આવો છે કંઈક ફાલ આપણી માંડવીનો. ઓની કોર જઈ આવીને જોઈ આવીને કેવો છે ત્યાં ફાલ. જેમ તો ઘણી તૂટી ટાઈસકા જેવા ડેડવા.
હવે હાવ થોડી રાખજે, મજા આવે. હોરે પાવડા ઉપાડતા કે
હાલો તો જો માંડવીના શ્રી ગણેશ થઈ ગયા છે. અને અમારા છોકરા જોતા કામ ના કીવા હે,
બધું થોડોક લીલાડા એટલે ભાગ આમ કાચી એટલે છે ગિરનાર.
એ થોડીક આપણી વારી મળી ગઈ હો.
જો છોકરા માંડવી ભેગી કરે નહીં. એ નિહિરિયા હાય, એ અહીંથી દીકરા, અહીંયાથી નહીં, અહીંથી અહીંથી.
આપણે આવડાને દેવાના રસ્તાની મારી છે.
હા
માળી તો છે, પણ માળી આવે ને તો આ એટલે પાથરે મૂકી દે ને આમ.
આ મૂકે ને મુને પાડ નાખજો. એમાં પાછો હજી દેખો સુંદર.
ત્યાં કુતર મારીએ ને તને સમજણ પડી જાય એમ લાગે નીચે ઉતરીને પાછું તારે ચેક કરી લેવું. એ આગળ જઈને ખબર પડે.
આ કોમેન્ટમાં કહેજો બધા વીઘે કેટલા, દસ મણ થાય, પંદર મણ.
અને બધા એક હરખો ફાલ નથી, ઉમણો વધારે છે, અહીં થોડોક ઓછો છે.
આ તો ધૂળ કેમ નથી, મને ખબર નથી.